દાદાએ બહુ સરસ ભગવાનનો રાજીપો વ્યક્ત કર્યો. મહારાજને યાદ કર્યા, જીવા ખાસરને યાદ કર્યા, ગઢપુર ધામને યાદ કર્યું અને ત્યારે અમને અમારું બાળપણ યાદ આવ્યું. કાયમ માટે અમે દર પૂનમે, દર અગિયારસે ઉગામેડીથી ગઢડા હાલીને જાતા, મહારાજની આરતી કરીને અમે આવતા. અને જે આત્માનંદ સરસ્વતી જે દષ્ટાંત આપે છે, મેં મારા હૈયાની હાટડીમાં એક ઘરાણા રૂપે હાશવીને રાખ્યું છે કે કોઈ પણ એક પામર જીવ હતો, મહારાજ સિવાય કોઈને માનતો નહીં અને અતિથિને જમાડ્યા પછી જેને જમવાની આદત હતી. 8-8 દિવસના વાણા વહી ગયા, આભમાં વાદળી ઘેરાણી છે, કોઈ સકલું એમના આંગણે ફરકતું નથી અને પામર જીવ 3 દિવસથી દૂધપાક ઉકાળતો હતો કે મારા આંગણે કોઈ આવે તો એને દૂધપાક જમાડી અને હું પોતે જમું. મહારાજ જ્યારે અતિ ભક્ત અને શ્રદ્ધાને વિશ્વાસ હોય ને તો કોઈ દેવી દેવતા આપણી વારે આવે છે, આપણા મન મોટા હોય તો. તો જો હૃદયપૂર્વકથી જ એને આત્માને એવું થયું કે કોઈ જીવને જમાડીને જમું, ત્યારે મહારાજે એક સંતનું રૂપ લીધું, હાથમાં કમંડળ ને આંગણે આવ્યા. સંતને જોઈ જીવાત્મા ખુશ થયો, કહો સંત પધારો મારા આંગણે. ત્રણ ત્રણ દિવસનો ઉપાસી છું, 8-8 દિવસથી આકાશમાં વાદળા ઘેરાણા છે, ત્રણ ત્રણ દિવસથી હું દૂધપાક ઉકાળું છું, પણ મારા આંગણે હજી કોઈ આવ્યું નથી. મહારાજ મારી ઝૂંપડીએ બેહી તમે દૂધપાક આરોગો. મહારાજે કીધું કે હું તો મારી મઢુલીએ જઈને આરોગવા વાળો. મહારાજે કમંડળ જડ્યું કે આની અંદર તું નાખ દૂધપાક, હું દૂધપાક લઈ અને મારી મઢુલીએ જઈને જમીશ. એ પામર જીવે કમંડળની અંદર ઝાળા દેખાણા. મહારાજ આ કમંડળની અંદર ઝાળા છે, આ કમંડળને તમે વિસળી નાખો, કારણ કે આ કમંડળની અંદર ઝાળા છે, એની અંદર દૂધપાક કેમ હમાય? સંતને જળ આપ્યું, સંતે કમંડળને વિસળી નાખ્યું. કમંડળની અંદર દૂધપાક નાખીને સંત હાલતા થયા. ત્યારે એ પામર જીવને એમ થયું કે મેં મફતના ભાવનો દૂધપાક આપ્યો, મને મફતના ભાવના આશીર્વાદ ન આપ્યા. સંત તમે પાછા વળો, સંત તમે પાછા વળો. કેમ કે ત્રણ ત્રણ દિવસનો ઉપાસી છું, 8-8 દિવસથી આકાશમાં વાદળા ઘેરાણા છે, અનરાધાર વરસાદ વરે છે અને મારા આંગણે કોઈ અતિથિ આવી અને એને જમાડીને હું જમું એવી મારી એક પ્રતિજ્ઞા છે. સંત કે હા, તો મેં તમને દૂધપાક આપ્યો, તમે મને મફતના ભાવના આશીર્વાદ નું આપ્યા. ત્યારે સંતે કીધું કે તારી વાત હાચી છે દીકરા, હે કે એકવાર આ ગંગાનો ધોધ પડે છે, એ ગંગાના ધોધ ઉપર તું સ્નાન કરી લે, કારણ કે આ કાદવ કીચડ ભરેલા ખોડિયામાં મારા આશીર્વાદ નહીં હમાય. કેમ કે આ જાળા ભરેલા કમંડળમાં જો તારો દૂધપાક ન હમાતો હોય તો આ કાદવ કીચડ ભરેલા ખોડિયામાં મારા આશીર્વાદ ક્યાંથી હમાય છે? એટલે કયા રૂપમાં આવી આપણને કોઈ આશીર્વાદ દઈ જાય આપણને ખબર નથી. સંત તો એક અનોખી આત્મા છે અને ભગવાન તો એક નિરાકાર છે, આપણે એને ઓળખી શકતા નથી. કોઈ પણ રૂપે ભગવાન આપણા આંગણે આવે છે ત્યારે જ કે ને કે કોઈ પણ અતિથિ આંગણે આવે એને જાકારો ન કરવો, અપાય તો આપજો, ન અપાય તો કાંઈ નહીં, પણ એને કડવો શબ્દ બોલી એને જાકારો ન દેશો. કયા રૂપમાં ક્યારે આપણા આંગણે કોણ આવે છે આપણને ખબર નથી. રીટાબા બાળપણમાં બહુ મહારાજનું ભજન કરેલું છે, એમાં મેલડી માને ભાળીને ભાગતા, પણ મેલડી માએ સહાય કરી. મારી માં જેવી કોઈ ભોળુડી માં નથી. માં એકવાર દીવો કરીને હૃદયથી માં તો કહી દો, જો તમારા રૂવાડા બેઠા થાય તો માનજો કે મારી રીટાબાની મેલડી તમારી સહાય આવી છે. પણ અંધશ્રદ્ધામાં કદાપી કોઈ ડૂબશો નહીં, કોઈને કાંઈ નડતું નથી. પોતાના કર્મ ઉપર જ તમે હાલજો, કર્મનું આધીન કોઈ નથી. જીવનમાં સુખી થવું હોય ને તો કોઈ પણ દીકરીઓને બાળપણથી જેને માવતર વહી ગયા એની ભોજાઈ હોય એની અંદર, કે જેને નણંદુ છે ને મા બાપ નથી, દીકરીઓ હાથ ઊંચા કરો.